ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દાહોદ જિલ્લાની મુલાકાતે પહોંચ્યા હતા, જેમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા દાહોદ જિલ્લામાં થયેલા એકસો ચૌદ કરોડના કૌભાંડનો ખુલાસો કર્યો છે. સ્પેશિયલ સેન્ટ્રલ આસિસ્ટન્ટ અંતર્ગત દાહોદ જિલ્લાના એકસો બે કરોડના કામો કોઈ ટેન્ડર વગર નવસારીની સંદીપ શાહ નામની એજન્સીને પધરાવી દેવામાં આવ્યા છે. જે વસ્તુ બજારમાં વીસ રૂપિયામાં મળતી હોય તેના બસો રૂપિયા નક્કી કરીને એકસો બે કરોડનું કૌભાંડ કરવામાં આવ્યું છે. દાહોદ જિલ્લાની આદર્શ નિવાસી શાળા અને એકલવ્ય મોડેલ શાળાના રિનોવેશનમાં બાર કરોડનું કૌભાંડ કરવામાં આવેલ છે. રિનોવેશન માટે જે બિલો ચૂકવવામાં આવ્યા છે તે બજાર કિંમતો કરતાં પાંચ ગણી કિંમતના છે. કોઈ પણ પ્રકારના ટેન્ડર વગર, કોઈ પણ નિવિદા વગર આ કામો સોંપવામાં આવ્યા છે તેવા ચૈતર વસાવાએ આક્ષેપ કર્યા છે. જુઓ આ ડિસિઝન ન્યૂઝનો અહેવાલ.
દાહોદ જિલ્લા પ્રાયોજના અધિકારી લોધા સાહેબે અમને આપેલી માહિતી છે. એ માહિતીના આધારે અમે દાહોદ જિલ્લા અમારી ટીમ સાથે તમામ કામોની ચકાસણી કરી છે, ત્યારે એકસો ને બે કરોડનો ભ્રષ્ટાચાર જે એસ્પિરિયલ ડિસ્ટ્રિક્ટ માટે આવે છે, જે સ્પેશિયલ સેન્ટ્રલ આસિસ્ટન્ટ અંતર્ગત એકસો ને બે કરોડ રૂપિયા દાહોદ જિલ્લાને મળ્યા, એમાં એકસો ને બે કરોડ રૂપિયામાં કોઈ પણ પંચાયતનો ગ્રામ સભાનો ઠરાવ લેવામાં નથી આવ્યો, કોઈ પણ જાતની નિવિદા પાડવામાં નથી આવી અને એક સંદીપ શાહ કરીને નવસારીની એજન્સી છે એને બારોબાર એકસો ને બે કરોડના કામો પધરાવી દેવામાં આવ્યા છે, કોઈ પણ ટેન્ડર વગર, કોઈ પણ નિવિદા વગર. અને આ તમામ કામોનું એસ્ટિમેટ દસ ગણું વધારે છે. જે વસ્તુ બજારમાં વીસ રૂપિયાની મળે છે એ વસ્તુનો ભાવ આમાં બસો રૂપિયા છે. તેવી જ રીતે જે બંધારણની બસો પંચોતેર કલમ અંતર્ગત જે બાર જે બાર કરોડ રૂપિયા દાહોદ જિલ્લાના હતા, એ બાર કરોડ રૂપિયાના દાહોદ જિલ્લા આદર્શ નિવાસી શાળા અને એકલવ્ય મોડલ શાળામાં રિનોવેશન માટે ખર્ચો કરવામાં આવ્યો છે અને એમાં જે સામાન પૂરું પાડવામાં આવ્યો છે તમામ સામાનની બજાર કિંમત કરતા પાંચ ગણી બિલો ચૂકવવામાં આવ્યા છે. આમાં પણ બહારની એજન્સી છે અને કોઈ પણ જાતના ટેન્ડર કે નિવિદા વગર આ આદિજાતિ મદદનીશ કમિશનરે બાર કરોડ રૂપિયા બારોબાર ચૂકવેલા છે. એટલે આ અધિકારીઓ દ્વારા આપવામાં આવેલી માહિતી છે અને આ ખૂબ મોટું કૌભાંડ છે. આદિવાસી જિલ્લો હોય, પછાત જિલ્લો હોય, એના વિકાસ માટે જે કરોડો રૂપિયા વાર્ષિક આવે છે એ કરોડો રૂપિયાને અધિકારીઓની લાગતી વળગતા એજન્સીઓને સાથે નેતાઓના ઇશારે એમને કામ આપીને દસ ગણું એસ્ટિમેટ બનાવીને બારોબાર રૂપિયા પધરાવી દેવામાં આવ્યા છે. ત્યારે જો આવનાર દિવસોમાં આમાં તટસ્થ કાર્યવાહી નહીં થાય, આમાં જો તટસ્થ કાર્યવાહી નહીં થાય તો અમારે આવનાર દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરવા પડશે. અમે આજે પૂરા દાવા સાથે કહીએ છીએ, આ એકસો ને બે કરોડ રૂપિયાની હમણાં તપાસ કરવામાં આવે તો અમે છાતી ઠોકીને કહીએ છીએ કે તમામ આજે અધિકારીઓ, એજન્સીઓ, અહીંના સ્થાનિક નેતાઓ જેલમાં હશે. અમે દાવા સાથે અને પૂરી પૂરી એના સાથે કહીએ છીએ કે આની યોગ્ય તપાસ થવી જોઈએ. બધા નેતાઓ અને અધિકારીઓ જેલમાં હશે. લોકોના પ્રશ્ન છે, આદિવાસી સમાજના બજેટના પૈસા છે, છતાંય અહીંના જેટલા પણ આદિવાસી સમાજના નેતાઓ છે, આ નેતાઓ જ આદિવાસી સમાજનું શોષણ કરી રહ્યા છે એવું અમે સ્પષ્ટ આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.